રાજકોટમાં અગ્નિકાંડ મુદ્દે ગાંધીનગરમાં મહત્વની બેઠક. ગૃહ રાજ્યમંત્રી અને પોલીસ વડા વચ્ચે આ મહત્વની બેઠક મળી છે. સ્વર્ણિમ સંકુલ 2માં ગૃહ રાજ્યમંત્રીની ઓફિસમાં બેઠક મળી છે. રાજકોટમાં જે અગ્નિકાંડ સર્જાઈ ગયો, 6 લોકોને સસ્પેન્ડ કરીને સંતોષ અત્યારે તો માનવામાં આવી રહ્યો છે. અત્યારે રાજકોટ અગ્નિકાંડ મુદ્દે સ્વર્ણિમ સંકુલ 2માં ગાંધીનગરમાં મહત્વની બેઠક મળી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા વિપુલ બાલધા. વિપુલ, શું જાણકારી મળી રહી છે બેઠકને લઈને?
મળી રહી છે તે પ્રકારે જે ફરિયાદ રાજકોટમાં નોંધાઈ છે, સમગ્ર અગ્નિકાંડ મામલે જે તપાસ કરવામાં આવી રહી છે તેને લઈને રાજ્યના ડીજીપી વિકાસ સહાય અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વચ્ચે બેઠક યોજાઈ હતી. જે પ્રકારે કાર્યવાહી ચાલી રહી છે તે સમગ્ર કાર્યવાહીમાં તપાસનો દોર ક્યાં સુધી પહોંચ્યો છે એ અંગે પણ પોલીસ વડા પાસેથી વિગતો મેળવાઈ છે, પરંતુ પોલીસની પણ સંડોવણી ક્યાંક ને ક્યાંક આ કેસની અંદર સામે આવી છે, તેમની સામે પણ તપાસ થઈ રહી છે. તો આ સમગ્ર બાબતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની બેઠક મળી હતી. આ બેઠક હાલ જ પૂર્ણ થઈ છે. 10 મિનિટ જેટલી આ ચાલેલી બેઠક બાદ હાલ ડીજીપી જે છે વિકાસ સહાય તેઓ સ્વર્ણિમ સંકુલ બેસી રવાના થયા છે. મહત્વપૂર્ણ બાબત છે કે જે તપાસ થઈ રહી છે સમગ્ર મામલે તે ક્યાં પહોંચી છે, શું તથ્યો સામે આવ્યા છે, તમામ બાબતે ચર્ચા આજની આ બેઠકમાં કરવામાં આવી છે.
જી વિપુલ, સાથે જ મુખ્યમંત્રીના નિવાસસ્થાને પણ મહત્વની બેઠક મળી, તેને લઈને શું જાણકારી મળી રહી છે?
જે પ્રકારે સમગ્ર ઘટના રાજકોટમાં અગ્નિકાંડ બન્યો હતો ત્યારબાદ રાજ્યના તમામ ગેમ ઝોનોને બંધ કરીને તેની તપાસ કરવાના આદેશ કરવામાં આવ્યા હતા અને આ તપાસ જે છે તે તમામ મ્યુનિસિપલ કમિશનરોને તેના રિપોર્ટ આપવાની વાત આજ સવારના 12 વાગ્યા પહેલા સોંપવા માટેના આદેશ હતા. ત્યારે આ રિપોર્ટ આવ્યા બાદ મુખ્ય સચિવ સાથે મુખ્ય શહેરી વિકાસ વિભાગના સચિવ પણ મુખ્યમંત્રી નિવાસસ્થાને બેઠકમાં હાજર છે. આ બેઠકની અંદર આગામી સમયમાં ગેમ ઝોન અને અન્ય જે આ બાળકોને લગતી જે પણ પ્રવૃત્તિઓ થતી હોય છે તેને લઈને નવા નિયમો કયા બનાવી શકાય તે બાબતેની મહત્વની ચર્ચા બેઠકમાં કરવામાં આવી રહી છે. થોડા કલાકોમાં જ રાજ્ય સરકાર પોતાના નવા નિયમો અંગે કોઈ જાહેરાત કરે તેવી પૂરી શક્યતાઓ લાગી રહી છે. સાથે જ જે સમગ્ર અગ્નિકાંડ બન્યો છે અને જેમાં મોટી સંખ્યામાં જે લોકોના જીવ ગયા છે તેને લઈને પણ આ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી રહી છે કે આગામી સમયમાં આવી કોઈ પણ ઘટના ના બને તે માટે કેવા પગલાં લઈ શકાય.
વિપુલ, આભાર આપનો તમામ માહિતી બદલ. તો મહત્વની વાત, થોડા કલાકોમાં સરકારની મહત્વની જાહેરાત થઈ શકે. ગેમ ઝોનને લઈને નવા નિયમો પણ આવી શકે છે, કારણ કે જે રીતનો આખો અગ્નિકાંડ સર્જાયો, આટલા લોકોના મૃત્યુ થયા, ત્યારબાદ હવે નિયમો કડક કરવામાં આવી શકે છે.